હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો અમે પણ બધા મજામાં છીએ. તો ફરી એક નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે પાલીતાણાથી જ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને અમારે જવાનું છે હરિરામ બાપાની પુણ્ય તિથિ છે, એ નિમિત્તે જવાનું છે. અને અમે ખાસ અમારા મિત્ર એવા અક્ષયભાઈ, જય માતાજી અક્ષયભાઈ, ઝાઝા દિવસે તમે આવ્યા છો.
જય માતાજી સુરેશભાઈ. હા, દાદા દિવસે
જય માતાજી જયદીપભાઈ. અને આને તમે ઓળખતા જો આપણા કાનજીભાઈ. આપણે ક્યાં જવાનું ભાઈ? આપણા જરાક દર્શકોને જણાવી દો ભાઈ.
રામ બાપુને પંચ્યાસીમી પૂર્ણ તિથિ હશે એટલે આજે જવાનું છે ત્યાં દર્શન કરવા અને પ્રસાદી લેવા.
હા, દર્શન કરવા જવાનું છે અને પ્રસાદી લેવા, તો વિડીયોમાં તમે જોડાયેલા રહેજો મિત્રો. તો ચાલો જઈએ અમે આશ્રમ. ફાઇનલી મિત્રો, તો અમે પહોંચી ગયા છીએ હરિરામ બાપાના આશ્રમ. આ સામે ગેટ દેખાય છે, હરિરામ બાપાનો આશ્રમ છે ને આપણે અહીંયા ગાડી પાર્ક કરી દીધી છે. તો ચાલો હવે અક્ષયભાઈ આપણે જઈએ દર્શન કરવા.
જઈ દર્શન કરવા.
તો રહેજો વિડીયોમાં મિત્રો, તો હું પણ દર્શન કરું અને તમને પણ દર્શન કરાવું. ફાઇનલી મિત્રો, તો અમે આવી ગયા છીએ આશ્રમની અંદર અને આશ્રમની અંદર આવતા તો પરિષદી તો આ બાજુ શરૂ થઈ ગઈ છે નહીં, આમ તો આરામ કરે છે આ બાજુ બધા. અને આપણે તમને પહેલાં તો દર્શન કરાવી દઈએ, બરોબર ને કાનજીભાઈ? તો
અને છે ને સુરાભાઈ, એમાં એવું છે કે જેમ જેમ હાંસ પડતી જાય ને સાડા હાથ હાથ જેવું, ત્યારે પબ્લિક બહુ વધતી જ જાય.
હા હા, તો આ તમે જોઈ શકો છો પબ્લિક અત્યારે વધતી જાય છે. સમાધિ મંદિર છે, તો દર્શન કરીએ. કાનભાઈ જવું છે ને અંદર દર્શન કરવા?
હા, હાલો દર્શન કરીએ આવી.
હા, દર્શન કરી આવીએ અંદર. તો રહેજો વિડીયોમાં મિત્રો. એટલે મિત્રો, તો તમે રામ લક્ષ્મણજીના પણ દર્શન કરી લો. બાજુમાં તમે તો ચેતન સમાધિના દર્શન કર્યા છે. જય ભગવાન. અહીંયા પણ હરિરામ બાપાની સમાધિના દર્શન કરો તમે. ફાઇનલી મિત્રો, તો તમે હરિરામ બાપાના દર્શન તો કર્યા જ હશે. અમે પણ હરિરામ બાપાના દર્શન કર્યા છે. તમે વિડીયોમાં કરી લેજો દર્શન. ને હવે જવાનું છે પ્રસાદી લેવા, કારણ કે ગળદી બહુ થઈ ગઈ છે. જો કે અહીંયા તો ભાઈ એક ઓલિયા પુરુષની તિથિ છે, એટલા માટે પબ્લિક તમે દેખાડો કાનભાઈ.
તો ખાસ મિત્રો, આપણને સુરેશભાઈએ જે કહેવાય છે કે દર્શન કરાવ્યા અને હાલમાં તમે જોઈ શકતા હશો અત્યારે હવે અમે જઈ રહ્યા છીએ જે પ્રસાદીનું જે કહી શકાય તો પ્રસાદી લેવા.
ચાલો હવે ભોજન લેવા.
તો ચાલો મિત્રો,
જમણવારની એક્ઝેક્ટ બાજુમાં આ બાજુ તમે જોવો છો આ રસોડા વિભાગ છે. જો કે અહીંયા દોરી બાંધેલી છે, આડી જવાય એવું છે નહીં. તમને ઝૂમ કરીને બતાવું. સુવિધા તમામ અત્યારે ટ્રેક્ટરમાં થઈ રહી છે અને અહીંયા બધા ભાઈ ભક્તજનો સેવા પણ અત્યારે હાલમાં બધા કરી રહ્યા છે.
આ તમે જોઈ શકો છો અત્યારે આ રસોડા વિભાગ છે. તો એ જો કે છ હવા સચ્ચા છે પબ્લિક, તો અહીંયા હમણાં પંદર વીસ મિનિટમાં તમે જોઈ શકશો ગજબનું ભેગું થઈ જશે પ્રસાદી લેવા. જો કે અહીંયા બધા ભાઈ ભક્તજનો અત્યારે પાલીતાણા તાલુકામાંથી ખાસ બધા પ્રસાદી લેવા આવે છે. જો કે મહાઓલિયા પુરુષની તિથિ કહેવાય, ચેતન ધૂણા છે એમના હરિરામ બાપુનો, અને અહીંયા બધા ધામધૂમથી ઉજવે છે અને પ્રસાદી અનેક ગામના પ્રસાદી લેવા અહીંયા આવે છે હાલમાં. તો ચાલો આપણે પણ પ્રસાદી લઈ લઈએ. મસ્ત મજાની છાશની સુવિધા જો પણ અહીંયા શરૂ છે. તો આ છે મિત્રો હરિરામ બાપાની પ્રસાદી. તો અમે પ્રસાદી લેવા બેસી ગયા છે અમારા અક્ષયભાઈની. હરિહર. તો હવે અક્ષયભાઈ કાનાભાઈ, હા અમારા કાનાભાઈ જો પ્રસાદી લઈ લીધી છે હરિરામ બાપાની.
ચાલો મિત્રો પ્રસાદી લેવા.
ફાઇનલી મિત્રો તો લઈ લીધી છે આપણે પ્રસાદી. અને જો અહીંયા મસ્ત મજાની સેવાની સેવા કરે છે. આ બધી વાસણ જો કે આપણે કાંઈ પ્રસાદી લઈને તરત મૂકી જ દેવાની છે. સેવા બધી બૈરા અહીંયા કરે છે અને પ્રસાદીનો બગાડ ન કરે એ લોકો અહીંયા. અને અત્યારે તમે જુઓ હાલ ટ્રાફિક થઈ ગઈ છે, વાગી ગયા છે સાત અને પ્રસાદી લેવા અત્યારે તમામ લોકો બહુ આવી ગયા છે. અને અમારા કાનજીભાઈની હજી બધા પ્રસાદી જ લેશે. ફાઇનલી તો મંદિરની એક્ઝેક્ટ બાજુમાં અહીંયા રાત્રે સાડા નવ કલાકે સંતવાણીનો પ્રોગ્રામ છે. તો આવજો મિત્રો નિહાળવા. રાત્રે સાડા નવ કલાકે કલાકારો છે. જો કે કયા કલાકાર છે તો મને તો ખબર નથી, પણ પબ્લિકને સ્ટેજ અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે. પ્રસાદી લઈ લઈને બધા પોતપોતાના ઘેરે જઈને બાજુમાં બહાર આવો એટલે અહીંયા જો શેરડીના રસની પ્રસાદી છે. તો ચાલો આપણે પણ પ્રસાદી લઈએ. અને અહીંયા જો કે દર્શન કરીને બહાર આવો એટલે બધા અહીંયા પ્રસાદી લેતા હોય. તમે જોઈ શકો છો શેરડીના રસની ગળદી છે. અહીંયા બધા શેરડીનો રસ પીવા અત્યારે બધા પ્રસાદી લેવા ઉભા રહી ગયા છે. આ ટાંકો આખો ભરેલો છે શેરડીના રસનો. ફાઇનલી મિત્રો આપણે લઈ લીધી છે પ્રસાદી. શેરડીનો રસ તો લેવો જ પડે ને, કારણ કે હવે અહીંયા આવ્યા છે બધા થોડી થોડી લઈ લઈએ ગ્લાસમાંથી, બરોબર ને? પહેલાં તમે લ્યો ભાઈ.
લ્યો લાવો લાવો.
હાલો અક્ષયભાઈને દેવી પડે ને પહેલાં ભાઈ.
તો ફાઇનલી મિત્રો પ્રસાદી લઈ લીધી છે ને અત્યારે આરતીનો સમય થઈ ગયો. જોઈ શકશો તમે આરતી શરૂ થઈ ગઈ છે. અત્યારે બધા લોકો અત્યારે આરતી લેશે અને આમ બધા પ્રસાદી લેવા જઈ રહ્યા.
આશ્રમની હવે આરતી શરૂ થઈ ગઈ છે અને પ્રસાદી પણ અમે બધા લઈ લીધી છે. અને માણસો તો અહીંયા જો હજી માનવ મહેરામણ અત્યારે ઉમટે છે, કેમ કે જો સાત વાગ્યા પછી અહીંયા પબ્લિક એટલું ભેગું થઈ જાય છે અને ટ્રાફિક ટ્રાફિક થઈ જાય છે. અને અમે હવે ગેટની બહાર નીકળી રહ્યા છીએ. તો અહીંયા મિત્રો તમે પબ્લિક બધું જોઈ શકો. આ શેત્રુજાનો તમને આ રાતનો નજારો તમને દેખાડું, કારણ કે તમને દિવસનો આ શેત્રુજા ડુંગર છે, આ રાત છે એટલે દેખાતો, પણ તોય છતાં સીન આમ જો એક નંબર કાંઈ ઘટે નહીં એવો આવે છે કાનાભાઈ.
ડુંગર છે ડુંગર બતાવીને રાતે જ ન દેખાય.
અને તમે હજી મિત્રો પબ્લિક રોડે તમે આ જોઈ શકો છો, એટલું પબ્લિક અત્યારે ગજબનું આવી રહ્યું છે. તો ચાલો હવે અમે જઈએ ગાડી બાજુ. કા કાનાભાઈ?
જોકે હાથ પણ રાખવાનો ગાળો નથી, એટલું પબ્લિક અહીંયા ભેગું થઈ ગયું છે. તો અમારી ગાડી જે પહેલી બાજુ પડી છે, આ સાડા સાત થઈ ગયા છે હજી મિત્રો. તમે પબ્લિક જો, આ બધું પ્રસાદી લેવા પાલીતાણા તાલુકાના લગભગ તમામ ગામડામાંથી અત્યારે હરિરામ બાપાની પ્રસાદી લેવા આવતા હોય. અને અમારા ભાઈ અમારા ભાઈ ગાડી જો પાર્કિંગ કરીને જાય. જય માતાજી ભાઈ. તો હવે હવે પાછા અમારા વિડીયોમાં ક્યારેક ક્યારેક આવતા રહેજો. જયદીપભાઈ જય માતાજી, આવજો પાછા વિડીયોમાં. તો જાય છે અને અમારા કાનાભાઈ પણ ગાડી કાઢે છે. તો જવું છે ને કાનાભાઈ?
ફાઇનલી હવે આપણે જવા દેવીએ, બહુ મોડું થઈ ગયું છે. લોકો આઠ તો વાગી ગયા છે અને અહીંયા આઠ સાડા આઠ ના ગાળામાં બહુ પબ્લિક આવતું છે આવતું છે, તમે જોયું છે.
હા હા, પબ્લિક તો તમે આ બધું જોવો, અત્યારે હજી અત્યારે આવે જ છે, રોડે ચાલુ જ છે. તો બસ મિત્રો, આ આ સાથે આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીએ છીએ. ચેનલ ઉપર પહેલી જ વાર હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે મળશે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.